પેડ માં કે નામ અંતર્ગત રાણા સાહેબના વરદ હસ્તે વૃક્ષારોપણ માટે જઈ રહ્યા છે. આવો પૂજ્ય લોંગલ ધામના મહંત પૂજ્ય ભરત બાપુને વિનંતી કરું કે આશીર્વચનો પાઠવે. પૂજ્ય ભરત બાપુ.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથ નાથાય સીતાયા પતયે નમઃ. શાંતિ કરણ જગ ભરણ ગણન ગણા ભવ ઘાટ નમો આદ્ય નારાયણી વિશ્વરૂપ વૈરાટ. આજે જ્યારે આપણી એનિમલ હોસ્પિટલનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે ત્યારે મંચસ્થ ઉપસ્થિત આદરણીય શ્રી રૈયાભાઈ ચોકરાણા સાહેબ, મામલતદાર સાહેબ, સમાજશ્રીઓ, દાનવીરો શ્રી, કારણ કે બડે ભાગ માનુષતન પાવા સુરદુર્લભ સબ ગ્રંથન ગાવા. વિશેષ ભાગ્ય છે ત્યારે આવો રૂડો આપણને માનવ દેહ મળ્યો છે, પણ એથી વિશેષ ભાગ્ય હશે કે હવે પરોપકારમાં આપણે પગરો માંડી રહ્યા છે. ત્યારે એક ખેડૂત છે ને જ્યારે બીજ વાવે છે અને એને જ્યારે આનંદ થાય છે, એ આનંદ આપણે દાન કરીએ છીએ ત્યારે થઈ રહ્યો છે ખરો. કારણ કે ખેડૂતને જમીન ઉપર જેટલો વિશ્વાસ છે એટલો આપણને કુદરત ઉપર વિશ્વાસ હોવો જોઈએ. કદાચ બેંકમાં મૂકેલા પૈસા ખોટા થાય, જમીનમાં વાવેલું બી નિષ્ફળ જાય કે છોડને પાયેલું પાણી નકામું જાય, પણ આવા સત્કાર્યોમાં જે કાંઈ સમય, સંપત્તિ અને શક્તિનો ઉપયોગ કરીએ છીએ એ ક્યારેય નિષ્ફળ જતું નથી. કુદરત અનેક ગણું કરીને આપે છે. એટલે કદાચ સ્વભાવથી વિપરીત કાર્ય થઈ રહ્યું હોય, પથ્થરનો સ્વભાવ છે ડૂબવાનો, તરવાનો નહીં. સાગરનો સ્વભાવ છે બધું ડૂબાડવાનો, તારવાનો નહીં. વાનરનો સ્વભાવ છે બધું તોડવાનો, જોડવાનો નહીં. પણ રામે જ્યારે સેતુબંધનું કાર્ય કર્યું ત્યારે પથ્થરો તરવા લાગ્યા, વાનરો બધું જોડવા લાગ્યા અને સાગરે રસ્તો કરી બતાવ્યો. ત્યારે કહેવાનું મન થાય કે સ્વભાવથી વિપરીત પણ કદાચ બીજાના ભલા માટે થતું હોય ને તો એ કામ થવા દેવું. રામ કદાચ આપણા હાથે બીજું સેતુબંધનું કાર્ય કરી કરવા માંગતા હોય. એટલે પરોપકાર માટે આપણે હરહંમેશ તૈયાર રહેવું જોઈએ, કારણ કે પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, પરપીડા સમ નહીં અધમાઈ. બીજાનું ભલું કરવું એના જેવો કોઈ ધર્મ નથી ને બીજાનું હિત કરવું એના જેવો કોઈ ધર્મ નથી. એટલે આવો રૂડો માનવ દેહ મળ્યો છે, કારણ કે સેવા અને સમરણ તો માનવ દેહ થકી જ થઈ શકે છે. પશુ પક્ષીઓને સેવાને સમરણ કરવા છે, થઈ શકશે ખરું? એટલે આગમ નિગમ પ્રસિદ્ધ પુરાના સેવા ધર્મ કઠિન જગ જાના. ચાર વેદ શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જો સેવા કાર્ય છે એ કઠિનમાં કઠિન છે, મુશ્કેલમાં મુશ્કેલ છે.
છે, કારણ કે બધી ગતિ છે એ અંતવાળી છે, કોઈ પણ અંત વગરની ગતિ નથી. કદાચ સુખ ભોગવવા માટે સ્વર્ગલોક હશે, દુઃખ ભોગવવા માટે કદાચ નર્કલોક હશે, પણ સુખ અને દુઃખથી પર થઈને પરમ તત્વની પ્રાપ્તિ માટે થઈને આ માનવ દેહ મળ્યો છે. એટલે નર્તન સમની કવની ઉદેહી જીવ ચરાચર ચાચરતી. વહી ગયેલી ક્ષણ, વહી ગયેલી પળ, આપણે ગમે એટલી ધન સંપત્તિ આપી દઈશું પણ એ પાછી આવવાની નથી. એટલે એનો શ્રેષ્ઠ સદુપયોગ કરવો ખૂબ જરૂરી છે. ધનનો સંગ્રહ કરવા વાળાને તો માત્ર માણસો ઓળખે છે, પણ ધનનું જે દાન કરે છે ને એને તો લોકો ચાહે છે, અને એવું અત્યારે અહીંયા કાર્ય થઈ રહ્યું છે. એટલે પરોપકાર વચન મન કાયા, સંત સ્વભાવ સહજ ખગરાયા. રામચરિત માનસની અંદર પણ આ બધું વર્ણન કરેલું છે. આપણા જે સદગ્રંથો છે, જે કાંઈ છે, એ આપણને સત્પ્રવૃત્તિ તરફ સદમાર્ગે વાળવા માટે થઈને ઘણા બધા પ્રયત્નો કરે છે. જીવનની અંદર આપણે જોઈએ તો સહન શક્તિ ઘટી ગઈ છે અત્યારે યુવાનોની અંદર. કેમ? તો કે આવા સદગ્રંથોનું વાંચન થતું નથી, સાંભળવા મળતું નથી. વડીલો રાત્રે વાળું પાણી કરીને બધા લોકોને, બધા નાના બાળકોને વાતો કહેતા હતા, પણ અત્યારે કોઈ પાસે સમય નથી. સહન શક્તિ કેમ ઘટી ગઈ? કારણ કે મહાન અવતારો જે થઈ ગયા, રામ છે, કૃષ્ણ છે, મહાવીર છે, જે કાંઈ મહાન અવતારો છે આપણને તારવા માટે થઈને હતા, પણ એમનું ચરિત્ર આજે કોઈ સંભળાવતું નથી અને એટલા માટે સહન શક્તિ ઘટી ગઈ છે. કોઈ પણને મનગમતું પાત્ર ન મળે તો પણ આત્મહત્યા, વડીલો કંઈક કડવા બે વેણ કહે છતાં તો પણ આત્મહત્યા. તો હું તો કહું છું કે આ જંગલના ઝાડવા સારા કે પાનખર ઋતુમાં એના ઉપર એક પણ પર્ણ ન હોય, પણ એક પણ વૃક્ષે આત્મહત્યા ન કરી. એને વિશ્વાસ છે કે વૈશાખમાં વન વળશે, નવા પર્ણો આવશે, પણ માણસને વિશ્વાસ નથી કે આ દુઃખ પછી સુખ આવશે. એટલે જીવનમાં સહન શક્તિ પણ ખૂબ જરૂરી છે. દરેક અવતારોની વાત કરીએ, રામની વાત કરીએ, રામ બ્રહ્મ વ્યાપક જગજાના પરમાનંદ પરેશ પુરાના. જ્યારે વિશ્વામિત્ર જે યજ્ઞ કરી રહ્યા હતા, સફળતા નહોતી મળતી. કોઈ પણ સારા કાર્યની અંદર કદાચ પહેલા પગથિયે સફળતા ન મળે, પણ નિરાશ ન થવું જોઈએ. તો પ્રશ્ન પૂછ્યો આજુબાજુના વડીલોને કે આમ કેમ સફળતા નહીં મળતી હોય? તો કે આમાં કઈ ખૂટે છે, ઘટે છે. શું ખૂટે છે? તો કે ભગવાનની કૃપા ખૂટે છે. તો ક્યાં લેવા જવું? તો કે અયોધ્યાની અંદર જાઓ, રામ લક્ષ્મણને લઈ આવો તો એમની કૃપા પ્રાપ્ત થશે. અયોધ્યાની અંદર જાય છે વિશ્વામિત્રજી, રામ લક્ષ્મણની માંગણી કરે છે દશરથજી પાસે. એટલે દશરથજી કહે છે કે તો રામને લક્ષ્મણ તો નાના છે, આપ કહેતા હો તો હું પોતે આવું અથવા મારું સૈન્ય મોકલું. વિશ્વામિત્રજીએ સરસ જવાબ આપ્યો કે નહીં, અમારે મારવા વાળાની જરૂર નથી, તારવા વાળાની જરૂર છે, એ લેવા માટે થઈને હું આવ્યો છું. ભગવાન કૃષ્ણની વાત કરીએ તો બાળપણ જેલમાં વિતાયું, જન્મ જેલમાં થયો, માતા પિતાને બાળપણમાં છોડવા પડ્યા, કેટલી મુશ્કેલી. વાસુદેવજી માથા ઉપર ભગવાનને લઈ અને નંદ બાબાને ત્યાં મૂકવા જાય છે, જેલના બંધનો ખુલી જાય છે, એમને હજી રસ્તો કરી બતાવે છે. આવું કેમ થાય? તો કે ગમે એવી મુશ્કેલી હોય, ગમે એવા બંધનો હોય, પણ માથે ભગવાનને રાખ્યા હોય ને તો વિકટ પરિસ્થિતિ પણ સાનુકૂળ પરિસ્થિતિમાં સર્જાવી દીધી હોય. એટલે નંદ બાબાને ત્યાં માતાજી જશોદા માની બાજુમાં જઈને બાળકૃષ્ણને સુવડાવે છે. બાળકૃષ્ણ રડે છે. કોઈકે પૂછ્યું કે રડવાનું કારણ શું, ભગવાન રડે? તો કે નહીં, બીજા માટે રડે છે. બાળપણમાં રડીને માતાજીને જગાડવાનું કામ કર્યું છે કે માતાજી આપનેથી હું દૂર નથી, પડખું ફેરવો ને તો હું બાજુમાં જ છું. એમ ભગવાન બાજુમાં છે, પડખું ફેરવવાની જરૂર છે, દ્રષ્ટિ બદલવાની જરૂર છે. કારણ કે દરેકની અંદર સિયા રામમય સબજગ જાની કરો પ્રણામ ચોરી જગપાની. કૃષ્ણ ભગવાન બાળપણમાં રડીને માતાજીને જગાડવાનું કામ કર્યું છે, વાંસળી વગાડીને ગોપ ગોવાળોને જગાડવાનું કામ કર્યું છે, અને કુરુક્ષેત્રના મેદાનમાં ગીતા ગાઈ અને અર્જુનને જગાડવાનું કામ કર્યું છે. મહાપુરુષો આપણને જગાડવાનું કામ કરે છે. એટલે આવા રૂડા સત્કાર્યમાં આપણે આપ સૌ સહભાગી થયા છો. કુદરત અનેક ગણું કરીને આપે, ભગવાનના હરમેશ આશીર્વાદ ઉતરતા રહે અને અબોલ જીવની સેવા કાયમને માટે થતી રહે એટલું જ. અસ્તુ, જય સિયારામ.
હાલો, પરમ આદરણીય પૂજ્ય ભાવ સાથે અને ઉત્તમ દૃષ્ટાંતો દ્વારા આપણું પથદર્શન કર્યું છે અને એમણે અહીંયા ઉપસ્થિત રહી આપણું પથદર્શન કર્યું, કાર્યક્રમને શોભાયો, એ બદલ સંસ્થા વતી અને આપણા સૌ વતી પૂજ્ય ભરત બાપુનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. બીજા વક્તાઓને આપણે સાંભળીએ એ પહેલા આજના કાર્યક્રમ અંતર્ગત જે દાન આપણને મળ્યું છે, જે રાશિની આવક થઈ છે, એના વિશે થોડીક વાત કરી દઉં. હમણાં જીતુભાઈએ કીધું એમ કે આ સંપૂર્ણ પ્રોજેક્ટ છે એ અંદાજે સાડા સાત કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે. આ એનિમલ હોસ્પિટલ માટે જુદા જુદા અનેક વિભાગો રાખવાના હોય છે અને એમાં જે જે દાન આપણને મળ્યું છે એના વિશે ખૂબ ઝડપથી તમારી સાથે તમારે તમારી સામે વાત મૂકું છું. તો જ્યારે આ વિચાર આવ્યો કે અહીંયા એનિમલ હોસ્પિટલ આ સંકુલમાં શરૂ કરવી, મોટો પ્રોજેક્ટ છે, વિચાર મોટી શક્તિ છે, બીજા નંબરે આયોજન શક્તિ છે, ત્રીજા નંબરે નાણાં શક્તિ છે અને પછી વહીવટી શક્તિ છે. આ ચોવેદ શક્તિઓ ભેગી થાય ત્યારે કોઈ કામ સફળ થાય છે. પણ જ્યારે પહેલો વિચાર આવ્યો ત્યારે પહેલું દાન અઢાર એક બે હજાર ચોવીસના રોજ આ સંસ્થા માટે મળ્યું, આ કામ માટે મળ્યું અને એ દાનની રકમ હતી બે લાખ એકાવન હજાર રૂપિયા એવા નરેન્દ્રભાઈ સુંદરજીભાઈ દુબલ તરફથી આની શરૂઆત થઈ. ત્યારબાદ બીજો સંકલ્પ થયો અને પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ ત્રણ લાખ રૂપિયાનું દાન આ કામ માટે આવ્યું અને એના દાતા હતા જસ્મીનભાઈ દિનેશચંદ્રભાઈ મોરખિયા અને એમણે ત્રણ લાખ રૂપિયા આ ભગવત કાર્ય માટે આપ્યા. ધીરે ધીરે દાનની સરવાણી વધતી ગઈ અને ત્યારબાદ આ દાનમાં આપણને આ કાર્યની અંદર રમેશભાઈ ઠક્કર રાજકોટ તરફથી એક લાખ આઠ હજાર રૂપિયા આપણને મળ્યા. ત્યારબાદ એનિમલ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડ માટે, કારણ કે પશુઓને પણ આઈસીયુમાં રાખવા પડે ક્યારેક ક્યારેક, આપણે તો રહી જ છે પણ પશુઓને પણ જરૂર પડે, એટલે એના આઈસીયુ વોર્ડ માટે આદિ યુવક ચેરિટેબલ ટ્રસ્ટ વાલકેશ્વર મુંબઈ હસ્તે જયેશભાઈ ઝવેરી દ્વારા આ કામની અંદર આપણને પંદર લાખ રૂપિયા મળ્યા છે. એટલે એમને પણ આપણે યાદ કરી છે અને એમને પણ વધાવી છે. ત્યારબાદ શ્રી અલ્પેશભાઈ અલ્પેશ સાડી સેન્ટર સુરેન્દ્રનગર તરફથી પણ એક લાખ અને આઠ હજાર રૂપિયા આ કાર્યની અંદર મળ્યા છે, એમનું પણ સ્મરણ કરું છું. અને અમારી સાયલાની સુપ્રસિદ્ધ સંસ્થા એટલે લાલજી મહારાજની જગ્યાના મહંત પરમ આદરણીય પૂજ્ય દુર્ગાદાસજી મહારાજ તરફથી પણ આ ભગવત કાર્યની અંદર પાંચ લાખ રૂપિયા આપણને સહાય રૂપે મળ્યા છે, દાન સ્વરૂપે મળ્યા છે. ત્યારબાદ નમ્રમુનિ મહારાજ સાહેબ તરફથી આપણને આ હોસ્પિટલ બનાવવા માટે જેટલી સિમેન્ટની જરૂર પડે એ સિમેન્ટ માટે પચીસ લાખ રૂપિયા નમ્રમુનિ દ્વારા સહાય પ્રાપ્ત થઈ. મહારાજ સાહેબને પણ યાદ કરી એમના ચરણોમાં વંદન કરું છું. ત્યારબાદ એનિમલ હોસ્પિટલના નામકરણ માટે, કારણ કે આવડી મોટી હોસ્પિટલ બને તો પછી એનું નામકરણ પણ કંઈક થવું જોઈએ અને એ નામકરણ માટે પણ પૂરા પંચોતેર લાખ રૂપિયા જેમના તરફથી મળ્યા છે એવા યુકે નિવાસી હરીનભાઈ જસવંતભાઈ ઠક્કર તરફથી આપણને મળ્યા છે. એ આજે ઉપસ્થિત નથી, પણ એમના આ યોગદાનને, એમની ઉદારતાને અને એમની આ દાતારીને આપણે વધાવી છે, ત્યારે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પંચોતેર લાખ રૂપિયા માટે. ત્યારબાદ એનિમલ હોસ્પિટલના ઓપરેશન થિયેટર માટે આપણને સીએ એવા ગોપાલ એન્ડ કંપની અમદાવાદ દ્વારા ગોપાલભાઈ તરફથી પંદર લાખ રૂપિયા પ્રાપ્ત થયા છે, એટલે એમને પણ આપણે તાલીઓથી વધાવી લેશું. ત્યારબાદ હિયાના તરુણભાઈ શાહ ના વરદ હસ્તે માતુશ્રી સવિતાબેન મણિલાલ શાહ દ્વારા આ ભગવત કાર્યની અંદર અગિયાર લાખ રૂપિયા આપણને એનિમલ હોસ્પિટલમાં ફાળો મળ્યો છે. હિરલ કરણ ભણસાળીના હસ્તે એમના માતુશ્રી સવિતાબેન મણિલાલ શાહના સ્મરણાર્થે અગિયાર લાખ રૂપિયા આપણને મળ્યા છે, એટલે એમને પણ વધાવી લેશું. ત્યારબાદ અભિજ્ઞા જય હિંગુ હસ્તે માતુશ્રી સવિતાબેન મણિલાલ શાહ દ્વારા અગિયાર લાખ રૂપિયા આ ભગવત કાર્યની અંદર આવ્યા છે. ત્યારબાદ ધિયાન હાર્દિક શાહ ના હસ્તે માતુશ્રી સવિતાબેન મણિલાલ શાહ ના વરદ હસ્તે અગિયાર લાખ રૂપિયા આ ભગવત કાર્યમાં મળ્યા છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ હમણાં સત્તર તારીખે આપણે ગત સત્તર તારીખે ઉજવાનો સમગ્ર દેશમાં, અને એ જ દિવસે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના નામ જોગ, પોતાનું નામ અહીંયા આપ્યું નથી દાતાએ, માત્ર કીધું છે કે હું આપું છું જે એ માત્ર પ્રધાનમંત્રી એવા આદરણીય મોદી સાહેબના આ પંચોતેરમાં જન્મ દિવસ અનુસંધાને મારા તરફથી જે દાન આપું છું એ પંદર લાખ ચોપન લાખ રૂપિયા કે જે હોસ્પિટલના મુખ્ય દ્વારના નામકરણ માટે આપવામાં આવ્યા છે. પણ દાતાનું નામ અહીંયા છે નહીં, કારણ કે એમને સંપૂર્ણ આ ચોપન લાખ રૂપિયા એ નરેન્દ્ર મોદી સાહેબના નામે આપ્યા છે, એટલે એમને પણ આપણે ખૂબ ખૂબ હૃદયથી વધાવી લઈ. અને આજે જ જેમનું દાન મેળવ્યું છે એવા ઉષાબેન તુષારભાઈ શાહ તરફથી હોસ્પિટલમાં ડાયગ્નોસ્ટિક અને લેબ બનાવવા માટે પંદર લાખ રૂપિયાનું દાન આવ્યું છે. આપણે આ સમગ્ર પ્રોજેક્ટ જે નિર્માણ થવાનો છે અને એનું ખાતમુહૂર્ત આજ કર્યું છે, એમાં જે ધનરાશિ દાન માટે રાખી હતી એ સંકુલના નામકરણ માટે પંચોતેર લાખ એ મળી ગયા છે. સંકુલના પ્રવેશ દ્વાર માટે એકાવન લાખ એની જગ્યાએ ચોપન લાખ આવી ગયા છે. હોસ્પિટલના તથા આઈસીયુ બિલ્ડિંગ માટે આપણે જે નામકરણ કરવાના હતા એના દાતા પણ મળી ગયા છે. એમાં બિલ્ડિંગ નામકરણના એક દાતા પચીસ લાખ હું બોલ્યો એ આવી ગયા છે. ઓફિસના એક દાતા પણ અગિયાર લાખના આવી ગયા છે. ઓપરેશન થિયેટરના પણ મેં બોલ્યા પંદર લાખ આવી ગયા છે. ઓપીડીના એક દાતા એ પણ અગિયાર લાખ રૂપિયા આવી ગયા છે. અને અત્યારે જમણા નામ બોલ્યો એમ ડાયગ્નોસ્ટિક અને લેબ માટેના દાતા પંદર લાખના હતા એ પણ મળી ગયા છે. પછી એક્સરે રૂમ હજી આપણે બનાવવાનો છે, એટલે એના દાતા બાકી છે. અને એક્સરે રૂમ માટે પણ આપણે દાનની રાશિ રાખી છે પંદર લાખ રૂપિયા, એટલે જેને કોઈ રસ હોય તો એક હજી એક્સરે રૂમ બાકી છે. આઈસીયુ ના દાતા જે પંદર લાખ હતા એ પણ આપણે આવી ગયા છે. પછી આપણે કુલ છ વોર્ડ બનાવવાના છે અને એક વોર્ડની કિંમત છે અગિયાર લાખ રૂપિયા, એટલે કુલ છાસઠ લાખ રૂપિયાના છ દાતાની જરૂર છે. એમાંથી બે દાતા આવી ગયા છે.
હવે ચાર બાકી છે, એટલે જેને પાછું એમાં રસ હોય તો એ પણ બનાવી શકે છે. બીજું, હોસ્પિટલ બની જાય તો ડોક્ટરના ક્વાર્ટરની પણ જરૂર પડશે, એટલે ડોક્ટર ક્વાર્ટરના બે બનાવવાના છે, બે ડોક્ટર ક્વાર્ટર, અને એના દાતા બાકી છે. એક ક્વાર્ટર માટે બાવીસ લાખ રૂપિયા આપણે રાખ્યા છે. બે ના થઈ બાવીસ, એકના અગિયાર લાખ રૂપિયા છે, એટલે બે ના થઈ બાવીસ લાખ રૂપિયા છે. સ્ટાફ ક્વાર્ટર પણ બનાવવાના છે, છ જણા સ્ટાફ રહી શકે એવું, અને એ છ સ્ટાફ ક્વાર્ટર માટે પંદર છે. અને સમગ્ર હોસ્પિટલ તૈયાર થઈ જાય, બધું તૈયાર થઈ જાય પછી ઓપરેશન માટે તો મેડિકલના સાધનોની જરૂર પડે, એટલે મેડિકલ સાધનોનો અંદાજિત ખર્ચ એક કરોડ રૂપિયા જેવો થવા જાય છે, અને એના દાતા પણ હજી બાકી છે. તો જે બાકી દાતાઓ છે એના નામ મેં તમને કીધા છે. સાથે સાથે આપણે જે પણ દાતા એક લાખ રૂપિયા કરતા વધુ દાન આપશે એનું નામ એક જ લીટીમાં ચોપન અક્ષરની મર્યાદામાં તકતી ઉપર લખવામાં આવશે. એ અલગ તકતી નહીં બને, પણ સળંગ ચોપન અક્ષરની મર્યાદા, ચોપન અક્ષરની મર્યાદામાં દાતાનું જેનું એક લાખ રૂપિયા કરતા વધુ દાન છે એના નામ લખવામાં આવશે. બીજું ખાસ અત્યારે જે કામ ચાલી રહ્યું છે અને ખૂબ આવશ્યક છે, ખૂબ જરૂરી કામ છે, અને એ છે આ સમગ્ર જે એકસો ને બોતેર એકરમાં પથરાયેલું વીડ છે અને એની લગભગ ચાર જ ચાર કિલોમીટર જેટલી આ ત્રિજ્યા છે અને એની કમ્પાઉન્ડ વોલ બનાવવાની છે. અને કામ અત્યારે ચાલુ છે, લગભગ પચીસ ત્રીસ ટકા જેવું કામ તો થઈ ગયું છે. અને એ વીડની સંકુલની સુરક્ષા માટે કમ્પાઉન્ડ વોલ માટેનું કામ ચાલુ છે. એમાં દાન માટે આપણે એક લાખ અને એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા છે પર સો રનિંગ ફૂટ. સો રનિંગ ફૂટે આપણે એક લાખ એકાવન રજૂ અને એમાં પણ દાતાશ્રીનું નામ એક જ લીટીમાં ચોપન અક્ષરની મર્યાદામાં લખવામાં આવશે. તો એ પણ દાતા તરીકે જો કોઈને રસ હોય તો આપજો. અને અત્યારે આપણી વચ્ચે હમણાં કિરીટસિંહ બાપુ ધારાસભ્ય હતા, એવો એકાવન હજાર રૂપિયા દાન આજના કાર્ય માટે આપીને ગયા છે, એમને પણ આપણે વધાવી લઈ. અને ચૌધરી મફતલાલ હરિભાઈ આપણા સાયલાના મામલતદાર શ્રી છે અને મામલતદાર સાહેબે પણ આજના આ કામની અંદર હોસ્પિટલ માટે એકાવન હજાર રૂપિયા આપણને દાન સ્વરૂપે મામલતદાર સાહેબ તરફથી પણ મળ્યા છે. ત્યારે આ સમગ્ર દાતાઓનો હૃદયપૂર્વક આપણે આભાર વ્યક્ત કરી છે. કાર્યક્રમમાં હજી ઘણું બધું બાકી છે, ઘણાને બોલવાનું છે, પૂરું કરી છે તો આપણે, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે આ બધી જે આખી કાર્યક્રમનો સાર હતો એ તમને કીધો છે. હજી ભવિષ્યમાં બીજું યુનિટ પણ શરૂ કરવાનું આયોજન છે, પણ અત્યારે એની આપણે ઘોષણા નથી કરતા, એ સમયે કરશું. એટલે જે કામ બાકી રહ્યા છે એના માટે જો કોઈ દાતાશ્રીને રસ હોય તો તેઓ અહીંયા ટીકુભાઈ છે અમારા અહીંના મેનેજર, એમની પાસે નામકરણ કરાવી શકે છે, નામ લખાવી શકે છે.
અને ફરી એક પાછું નારાયણભાઈ ખેતાભાઈ જોગરાણા તરફથી આપણા આ કાર્યની અંદર એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા એમના તરફથી આજના ભગવત કાર્યની અંદર મળી રહ્યું છે. કારણ કે ગાયનું કામ છે અને આપણે બધા જાણીએ છીએ, બાપુએ પણ કીધું કે માતા પિતાના સંસ્કારને ગાય, ત્યારે મારે કહેવું પડે કે ભાઈ તુલસી વૃક્ષ ન જાણીએ, ગાય ન જાણીએ ઢોર, માત પિતા મનુષ્ય ન જાણીએ એ તીનો નંદ કિશોર. આ તો ઈશ્વરના સાક્ષાત સ્વરૂપ છે. ત્યારે આપણને ઈશ્વરે જે કંઈ આપ્યું છે એનો સદુપયોગ કરી અને આવા સારા કાર્યની અંદર વાપરતા રહી એવા મંગલ ભાવ સાથે હવે આભાર દર્શન કરવાનું છે. ત્યારે હું આદરણીય આ સંસ્થાના ટ્રસ્ટી મુરબ્બી દિલીપભાઈ શાહને વિનંતી કરું કે તેઓ કાર્યક્રમનું સમાપન આભાર દર્શન સાથે કરે. દિલીપભાઈ શાહ.
નમસ્કાર. સાયલા વૃક્ષ સંકુલમાં નવનિર્મિત હોસ્પિટલની અંદર પધારેલા સૌ મહેમાનોનું હું ખૂબ ખૂબ પધારી અને અમને ઉત્સાહ કર્યો એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એક બહુ મોટી વાત રહી ગઈ છે. આ રાજુભાઈને અમે કાયમ ભૂલી જઈએ. અમારી સંસ્થામાં ગમે ત્યારે કોઈ પણ કામ હોય તો એન્કર તરીકે રાજુભાઈ ઠાકરે ખૂબ યોગદાન આપ્યું છે. અમે આજે એમનું સન્માન કરવા માંગીએ છીએ. દિલુ કાકા રાજુભાઈનું સન્માન કરશે.
ખૂબ સુંદર સંચાલન કરીને આપણને સૌને રસપુર કર્યો. રાજુભાઈ, જોરદાર તાળીઓથી આપણને વધાવી. હર હંમેશ તેમની સેવા આપણને મળે છે. જીતુભાઈ, આપ પણ પધારો. જીતુભાઈ આવો, રાજુભાઈ સન્માનમાં આવો. આખું સાયલાનું ટ્રસ્ટી મંડળ પધારો પ્લીઝ. મોન્ટુભાઈ, જે આપણા બધા મિત્રો હોય આવી જાઓ, કારણ કે સંચાલકનું કામ ખૂબ કટોકટી ભર્યું હોય છે. મારા જેવા કેટલાયને બોલવું હોય અને એમને સમય મર્યાદામાં કામ પૂરું કરવું હોય, પણ ખૂબ ખૂબ સુંદર સંચાલન એમણે કર્યું રસપ્રદ શૈલીમાં. જોરદાર તાળીઓથી આપણે રાજુભાઈને વધાવીએ. વાહ, આવી જાઓ. ગો માતા કી. જીતુભાઈ, આજના કાર્યક્રમની અનેક ફલશ્રુતિ છે. ઉપરાંતની આજે ખાસ વિછિયા પાંજરાપોળથી પણ કિરણભાઈ આવ્યા છે, એવું પણ આ દિશામાં ખૂબ સુંદર કામ કરી જ રહ્યા છે. આવો કિરણભાઈ, આવો, પધારો પ્લીઝ પ્લીઝ. પછી આપે વઢવાણ પાંજરાપોળમાં પણ પ્રેરણા કરી. આપણા પરેશભાઈ સાહેબ તો આપણા, આવો પરેશભાઈ, આવો આવો, પધારો, આવી જાઓ, આવી જાઓ. હવે જો મંચ કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, હવે કોઈ ટેન્શન વાળી બાબત નથી. હવે જેને જે કઈ બેટિંગ કરવી હોય એની છૂટ જ છે, અને આ તો જીવદયાનું કામ છે, બરાબર? મંચ કાર્યક્રમની વિધિ પૂરી થઈ ગઈ છે. તમે કઈ બે શબ્દ બોલો પરેશભાઈ, તમે શું કરશો વઢવાણમાં આગળ? બરાબર? અમારા જીતુભાઈની ભાવના એવી છે.
કિરણભાઈ આવો, કિરણભાઈ.
સાયલા મહાજનના ઉપપ્રમુખ અને ટ્વેન્ટી ફોર બાય સેવન સૈનિક એવા જીતુભાઈને આપણે ખૂબ ખૂબ તાલીઓથી વધાવીએ. આ બધી જ મહેનત તેમની હતી. તેઓ ઝાલાવાડ મહાજન પાંજરાપોળ ફેડરેશનના પણ મંત્રી છે અને અમે ટીમમાં સાથે જ કામ કરી રહ્યા છીએ અને એમનું હંમેશા ખૂબ ખૂબ ઉત્સાહપૂર્વક દરેક કાર્યમાં એમનો આગળ પડતો રોલ હોય છે અને પડદા પાછળ આમ પાછા ક્યાંય આવવું નહીં, અત્યારે અમારે એમને બહુમાન કરવું છે એવા અમે જીતુભાઈને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને આવા સુંદર કાર્ય માટે અમે એમની ઝાલાવાડ મહાજન પાંજરાપોળ ફેડરેશનના સર્વે પાંજરાપોળના ટ્રસ્ટીઓ વતી અમે એમને ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. હા, અમારે શ્રી વઢવાણ મહાજન પાંજરાપોળમાં પશુ દવાખાનું બે હજાર બે થી અવિરત ચાલુ છે. ડોક્ટર, કમ્પાઉન્ડર અને તેની ટીમ, એમ્બ્યુલન્સ પણ ચાલુ હતું. બે હજાર બે થી અમે આ કાર્ય કરેલું ચાલુ છે અને હજી પણ તેમાં અમે અદ્યતન સુવિધા કરવા તરફ જઈ રહ્યા છીએ. તેના માટે અમોને પણ માતબર રકમનું દાન મળેલ છે. ફક્ત અમારા દવાખાનાના નામકરણ માટે જેમનું નામ અમારે આપવાનું છે, દવાખાનું ચાલુ જ છે, એનું નામ આપવા માટે અમને શિવ શાહના મિનલબેન તરફથી ત્રણ કરોડ રૂપિયાનું દાન મળેલ છે શ્રી વઢવાણ મહાજન પાંજરાપોળને. અને અમે પણ એવી આપને શુભેચ્છા પાઠવીએ કે આપ પણ આપણા આ સાત કરોડના પ્રોજેક્ટ ખૂબ સુંદર રીતે પૂર્ણ કરશો એવો અમને વિશ્વાસ છે, કારણ કે તમારું જે યોગદાન છે, સંસ્થા પ્રત્યેનું તમારું કમિટમેન્ટ છે તે ખરેખર ખૂબ જ સુંદર છે અને આપ જરૂર એમાં સફળ થશો અને ગૌ માતા આપણા ઉપર ખૂબ ખૂબ આશીર્વાદ વરસાવશે. આ એરિયા પણ એવો છે જે રાજકોટથી માંડીને અમદાવાદ સુધી હાઈવે ઉપર એક્સિડન્ટ થતા પશુઓ માટે સારવાર કરવાનું એકદમ મોકાનું સ્થળ છે અને ખૂબ સરસ મજાની આપ સેવા કરી શકશો એવી અમારી શ્રી વઢવાણ મહાજન પાંજરાપોળ વતી અને ઝાલાવાડ વતી અમે શુભેચ્છા પાઠવીએ. હા, હાલ અમે અમારા વીડ તેરસો ને ત્રીસ એકરનું અમારું વીડ છે. પિસ્તાલીસો પશુની અમે શ્રી વઢવાણ મહાજન પાંજરાપોળમાં અમે નિભાવ કરી રહ્યા છીએ અને તેનો બાર કિલોમીટરની બાઉન્ડ્રી છે અને તે વોલ, તે બાઉન્ડ્રીની વોલ કરવા માટેનું અત્યારે અમે અભિયાન ઉપાડેલું છે અને તેના માટે પણ અમને ખૂબ સરસ સહયોગ મળી રહ્યો છે અને અત્યારે એ બાઉન્ડ્રી વોલનું કામ અમે ચાલુ કરી દીધેલું છે. આપને જેમ બાઉન્ડ્રી છે એમ અમે પણ અમારા વીડને બાઉન્ડ્રી વોલ કરવા તરફ જઈ રહ્યા છીએ. જય હિન્દ. વિછિયા પાંજરાપોળના અમારા સાથી મિત્ર એવા કિરણભાઈ.
જય જિનેન્દ્ર, જય ગૌ માતા. આજના પ્રસંગે જેટલા હૃદયથી જીતુભાઈને આપણે જેટલા અભિનંદન આપીએ અને એનું બહુમાન કરીએ એટલું ઓછું છે. દાતાઓનો આભાર તો માનવો જોઈએ. દાતાઓએ તન મન ધનથી પોતાનું સહકાર આપ્યો, પણ કાર્ય કરવા માટે સક્ષમ માણસની જરૂર પડે છે અને એના માટે પોતે તનથી અને મનથી જે સેવા આપી રહ્યા છે એવા જીતુભાઈને આજના પ્રસંગે ખૂબ ખૂબ હૃદયપૂર્વક વિછિયા મહાજન પાંજરાપોળ વતી હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમની તંદુરસ્તી સારી રહે અને આ આ સેવાનું કાર્ય અવિરત ચાલુ રાખે એવી પરમ કૃપાળુ પ્રાર્થના પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. રાજકોટથી આવતા ભાઈ શ્રી પ્રતિકભાઈ અને મિત્તલભાઈને મને સૂચન કર્યું કે પણ તમે વિછિયામાં પણ આવું આયોજન કરો, તો એના માટે મેં એમનું સૂચન સ્વીકાર કર્યું છે. ટૂંક સમયમાં અમારા ટ્રસ્ટી મંડળ સાથે ચર્ચા વિચારણા કરી. એવું તો ન, એવું નહીં, એના માટે હું પ્રયત્ન કરીશ અને એનું વચન આપું છું. એના માટે હું બધા પૂરા ના, એમ નહીં, એ તો સવાલ નથી કાંઈ. આ જીવદયાનું આપણા સૌનું કાર્ય છે અને આમાં જેટલું કરીએ એટલું ઓછું છે. આપણે બનતો પ્રયત્ન કરશું કે આ કાર્યને આપણે આગળ વધાવીએ. Thank you, ખૂબ ખૂબ આભાર.
કિરણભાઈનો પ્રતિભાવ એક જ હતો, આર્થિક સહયોગ મળવો સહેલો છે, સમયદાન, કાર્યકરનું સમયદાન મળવું ખૂબ અઘરું. અત્યારે વર્તમાન પરિસ્થિતિને સર્વે પાંજરાપોળના વહીવટકર્તાઓ અનુભવી રહ્યા છે. સમયદાનની પણ અમને એટલી જ જરૂર છે. આ અમારી લાગણી અને માંગણી સૌ ધ્યાને રહેશે.
મારે શ્રી ભાઈશ્રી માટેની વાત થયેલી શ્રીમદ રાજચંદ્રજી મહારાજમાં, ત્યારે હિતેશભાઈએ મને વાત કરી હતી કે અત્યારે તો ભાઈશ્રી અમેરિકા છે અને મિનળબેન બી આયા નથી, એટલે એમને મને કીધું છે કે પ્રોજેક્ટ તમારો થઈ જાય અને ત્યાર પછી અમે જરૂર જરૂર ત્યાં પાંજરાપોળની અંદર આવશું અને અમે બધું એની તપાસ બી કરશું, એવું મને એમને વાત કરેલી છે. સમજ્યા?
આજનું ભોજન ના દાતા શ્રી નરેન્દ્રભાઈ દુબલ મુંબઈથી છે. દરેકે ભોજન લેવા પધારવું એ વિનંતી.